જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? આજે વિડીયો બનાવ્યો છે કે કામ કરતાં કરતાં મંત્ર જાપ કેવી રીતે કરવું, કારણ કે આપણે એટલો ટાઈમ તો મળતો નથી કે બેસીને ધ્યાનમાં મંત્ર જાપ કરી શકીએ આપણે. તો કામ કરતાં કરતાં આપણે મંત્ર જાપ કેવી રીતે કરવું તે જોઈએ. આપણું મન આખો દિવસ કાંઈ ને કાંઈ બોલતું રહે છે, તો એવું કાંઈક કરીએ આપણે કે એવું એને શીખડાવીએ કે જે આપણા માટે જરૂરી છે. આપણે દિવસભર કામમાં વ્યસ્ત રહીએ છીએ, ઘર, ઓફિસ જવાનું, જમવાનું બનાવવાનું, વાસણ ધોવા, છોકરા સંભાળવા, એવામાં આપણે ક્યાંથી આવી રીતે મંત્ર જાપ કરી શકીએ બેસીને? તો આપણે શું કરવું કે ક્યાંથી સમય કાઢવો મંત્ર જાપ માટે? તો હું તો એ જ કહીશ કે એ માટે આપણે સમય કાઢવાની જરૂર નથી. આપણે મંત્ર જાપ કામ કરતાં કરતાં પણ કરી શકીએ છીએ. જ્યારે આપણે એકલા બેઠા હોઈએ છીએ ત્યારે મન શાંત નથી રહેતું. જ્યારે આપણે કંઈક વાહન, સ્કૂટર કે ગાડી ચલાવતા હોઈએ એ સમયે પણ મન શાંત નથી રહેતું, ડર સતાવે છે કે ક્યાં કોઈ વાહન આવી જશે. અથવા આપણે એક વાસણ ધોતા હોય તોય પણ એ મન શાંત નથી રહેતું, પહેલાંની કોઈ વાત યાદ આવી જાય. એટલે શરીર તો કામ કરે છે પણ મન તે શોરમાં ચાલી રહ્યું છે. હવે એ વિચારીએ કે અદૃશ્ય મનની ઉર્જા છે જે સેકન્ડમાં ખર્ચ થઈ જાય છે. જે મનની ઉર્જા આપણે સારી જગ્યાએ કેવી રીતે વાપરી શકીએ? તો આપણે સાધનામાં બદલી નાખીએ તો પણ એનો અહેસાસ થઈ શકે. તો આપણે સાધનામાં તો બેસી શકીએ, એટલો આ જમાના પ્રમાણે ટાઈમ હોતો નથી. મોબાઈલ, ટીવી, લેપટોપ, દિવસભરનું આખું કામ, એટલે આપણે એટલો ટાઈમ તો મળે જ નહીં કે આપણે સાધનામાં બેસી શકીએ. આ આધુનિક યુગમાં આપણે આપણા બાળકો કેવી રીતે પ્રભુને યાદ કરી શકીએ? આ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, કેવી રીતે આપણે ટાઈમ કાઢીને પ્રભુ ભક્તિમાં લીન થઈ શકીએ? તો આપણે મેં અહેસાસ કર્યું છે એટલે મને એમ થયું કે લાવો બધાને કહું. તો હવે એવું થાય કે મંત્ર જાપ કરવો પણ કામ કરતાં કરતાં કેવી રીતે કરવું? પહેલાં તો મેં શરૂઆતમાં વાસણ ધોતા, બીજું કાંઈ ઘરનું કામ કરતાં ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ શરૂ કર્યો.
એની ઉર્જા કંઈક જુદી જ હતી. શરૂઆતમાં તો ધ્યાન ભટકતું હતું. ક્યારેક કામ કરતાં મંત્ર જાપ કરતાં ગીત વચ્ચે ગવાઈ જતું, ક્યારેક કોઈ ટેન્શન આવી જતું. તો થોડા દિવસમાં તો જાણે મારી ટેવ પડી ગઈ હોય એમ મારી ટેવ પડી ગઈ. આ વચ્ચે જે બધું ગીત ગવાઈ જતું, કંઈક ટેન્શન આવી જતું, બીજા વિચાર આવી જતા, એ વિચાર આવવાના બંધ થઈ ગયા. અને અંદર મન, કામ આપણું શરીર કરી રહ્યું છે, પણ મન એ એક જ મંત્ર જાપ કરી રહ્યું છે. એની તો ઉર્જા કંઈક અલગ જ છે. કામ કરતાં કરતાં મન થાકી જાય, વિચલિત થઈ જાય છે, ત્યારે આ મંત્ર જાપ આપણા માટે વરદાનરૂપ સાબિત થાય છે. લોકો કહે છે કામ કરતાં કરતાં મંત્ર જાપ થાય? હા, થાય. લોકો કહે છે બે કામ એક ભેગા કેમ કરાય, મંત્ર જાપ કરવા કે કામ કરવું? તો હું તો કહીશ, અરે વાલા મિત્રો, મંત્ર જાપ કરવાથી કામ હળવું બની જાય છે, કામ કરવામાં ઉત્સાહ આવે છે, ખાલી મન લાલચ ડરથી ભાગવા માંડે છે. જ્યારે પણ કામ કરવા બેસો ત્યારે મનમાં બોલો ઓમ નમઃ શિવાય, કે જે પણ તમે મંત્ર બોલતા હોય તે મંત્રનો જાપ કરો. મન શાંત રહેશે, તે આપણાથી કાંઈ ભૂલ થતી હશે, થાક લાગતો હશે, એ બધુંય આપણને બંધ થઈ જશે અને મંત્ર કરવાથી કામ યજ્ઞ બરાબર થશે અને તે મંત્રની આહુતિ તે યજ્ઞમાં આહુતિ આપી તે બરાબર ગણાશે. ખોટા વિચારો આવતા હોય, નકારાત્મક વિચારો આવતા હોય દિવસભર, તો મંત્ર જાપથી વિચારો શુદ્ધ થાય છે અને મંત્ર જાપ કરવાથી વિવેક બુદ્ધિ આવે છે. એક ગૃહિણીને રોજ કેટલું કામ હોય છે, બાળકોને સ્કૂલે મોકલવા, સ્કૂલે તૈયાર કરવા, તેનો લંચ બોક્સ તૈયાર કરવાનો, આખા ઘરનું કામ હોય છે, તો એ ક્યારે મંત્ર જાપ કરે? તો હું તો એમ જ કહીશ કે બધુંય કામ કરતાં કરતાં મંત્ર જાપ કરવો જોઈએ. ખાલી એક ગૃહિણી નહીં, સ્ત્રી પુરુષ બાળકો બધાએ મંત્ર જાપ કરવો જોઈએ. હરેક ગૃહસ્થે મંત્ર જાપ કરવો જોઈએ. માતા પિતા કરતા હશે તો એના બાળકો પણ મંત્ર જાપ કરશે. આરંભ આજથી જ કરો. દૈનિક કામો કરતાં કરતાં ભગવાનનું નામ પણ લ્યો. મંત્ર જાપ કરવો તે ઉત્તમ ગૃહસ્થ જીવન છે. મંત્ર ગમે તે બોલી શકો છો. ઓમ નમઃ શિવાય, ઓમ ગંગ ગણપતે નમઃ, શ્રી રામ જય રામ જય જય રામ, ઓમ નમઃ ભગવતે વાસુદેવાય. તો તમે પણ મંત્ર જાપ કરો અને મન શુદ્ધ થાય છે મંત્રથી, વિચાર શુદ્ધ થાય છે અને વાણી અને વર્તન શુદ્ધ થાય છે. તો આ શ્રાવણ મહિનામાં તમે પણ મંત્ર જાપ કરો, કામ કરતાં કરતાં રહી હરિગુણ ગાઓ. હર હર મહાદેવ.